જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે સંકલન સમિતિ અને નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતા અને ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે સંકલન સમિતિ અને નાગરિક પુરવઠો અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ, જે અંતર્ગત ધારાસભ્યશ્રીઓ દ્વારા નવા આયુષ્યમાન કાર્ડ કાઢવા, કાંસ રિપેરિંગ, તળાવ ડેવલપમેન્ટ, હાઈવે પર પ્લાન્ટેશન અને fencing, gutter line repairing, ration card દુકાન ફેરબાબત અને દબાણ સહિતના મુદ્દાઓ બાબતે પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. જે સંદર્ભે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા થયેલ કામગીરી અને આગામી આયોજનની માહિતી આપવામાં આવી હતી. ધારાસભ્યશ્રીઓએ પ્રજાલક્ષી કામગીરીના આયોજન બાબતે જરૂરી સંકલન અને સહકાર આપવા ખાતરી આપી હતી. નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિ બેઠક અન્વયે ઘઉં તથા ચોખાની ફાળવણી, વિતરણ પ્રમાણ અને ભાવ, ખાંડની ફાળવણી અને ઉપાડ બાબત, ડબલ ફોર્ટિફાઈડ મીઠું વિતરણ કરવાની યોજના, વ્યાજબી ભાવની દુકાન તપાસણી, કેસ નિકાલ, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અને મદદનીશ નિયમક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા દ્વારા કરવામાં આવેલ કામગીરી, વ્યાજબી ભાવની દુકાનનું સ્થળફેર કરી દરખાસ્તની મંજૂરી સહિતની બાબતો અંગે કામગીરી રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. બેઠક અંતર્ગત આગામી પ્રજાસત્તાક દિવસ ઉજવણીના આયોજન બાબતે કલેક્ટરશ્રી દ્વારા જરૂરી ચર્ચા કરી માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવી હતી. વધુમાં સંકલન સમિતિએ બેઠક સંદર્ભે પડતર તમામ અને અરજીઓ નિકાલ, કચેરી નિરીક્ષણ, પ્રિવેન્ટિવ વિજિલન્સ, સરકારની લેણાની વસૂલાત, ઈ સરકાર અમલીકરણ, Connect Gujarat, C M O portal, C M dashboard, K P I કામગીરી, મારી યોજના અમલીકરણ, ફાર્મર રજિસ્ટ્રેશન અને ડિજિટલ ક્રોપિંગ ઈ કેવાયસી સહિતની બાબતો ઉપર કામગીરી સમીક્ષા કરી કલેક્ટરશ્રીએ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે નડિયાદ મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર શ્રી જે એચ સોલંકીએ આગામી વિકાસના કાર્યોમાં વહીવટીતંત્રને સહકાર આપવા વિનંતી કરી હતી. આ અવસરે ગુજરાત નોલેજ સોસાયટી સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ દ્વારા આયોજિત સ્માર્ટ ગુજરાત હેકેથોન બાબતે પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું, જેમાં એઆઈ, કનેક્ટિવિટી, બ્લોકચેન સહિતની ટેકનોલોજીકલ બાબતોથી સરકારી અને કચેરીના વહીવટને સુદૃઢ કરવા અને પોલિસી મેકિંગમાં પબ્લિકની ભાગીદારી વધારવા માટે મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, મહેમદાબાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, ઠાસરા ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, નડિયાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી જી એચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ ડી વસાવા, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે બી દેસાઈ, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી લલિત પટેલ, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી અંચુ વિલ્સન, પ્રાંત અધિકારી શ્રીઓ સહિત વહીવટીતંત્રના તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.